નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ વર્ષનો ડોક્ટર હેમરાજ શાહ પ્રેરિત વીર નર્મદ સાહિત્ય ગૌરવ પુરસ્કાર વર્ષાબેન અડાલજાને એનાયત થશે. gujarat વિશ્વકોશ ટ્રસ્ટ તરફથી વીર નર્મદના જન્મદિને ડોક્ટર હેમરાજ શાહ પ્રેરિત વીર નર્મદ સાહિત્ય ગૌરવ પુરસ્કાર દર વર્ષે એનાયત કરવામાં આવે છે. જેમ એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવાય છે, સત્યાવીસમી ફેબ્રુઆરીએ કવિ કુસુમાગ્રજનો જન્મદિવસ મરાઠી ભાષા દિન ઉજવાય છે, તેમ ચોવીસમી ઓગસ્ટે વીર નર્મદનો જન્મદિવસ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવાય છે અને એક સાહિત્યકારને દર વર્ષે વીર નર્મદ સાહિત્ય ગૌરવ પુરસ્કાર ચેક સાથે એનાયત થાય છે. પહેલાં મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી આ એવોર્ડ અપાતો હતો, પણ વર્ષ બે હજાર ત્રેવીસથી ડૉક્ટર હેમરાજ શાહ પ્રેરિત વીર નર્મદ સાહિત્ય ગૌરવ પુરસ્કાર અપાય છે. આ પહેલાં ડૉક્ટર રઘુવીર ચૌધરી, રમેશ શુક્લ, ધીરુભાઈ ઠાકર, ગુણવંત શાહ, કુમારપાળ દેસાઈને એનાયત થયો છે. એ પછી ધીરુબેન પટેલ અને રાજેન્દ્ર શુક્લને એનાયત થયા છે. આ વર્ષે ગુજરાતી નવલકથાકાર, વાર્તાકાર, નાટ્યકાર અને નિબંધકાર વર્ષાબેન અડાલજાને આગામી ચોવીસમી ઓગસ્ટે વિશ્વકોશ ભવનમાં વીર નર્મદ સાહિત્ય ગૌરવ પુરસ્કાર એનાયત કરવાનો વિશ્વકોશ ટ્રસ્ટની પસંદગી સમિતિએ નિર્ણય લીધેલ છે, એવી માહિતી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર કુમારપાળ દેસાઈએ આપી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.